Times of Sabarkantha.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સેવા પખવાડિયાની ઉજવણીમાં નમો કે નામ રક્તદાન અંતર્ગત ખેડબ્રહ્મા નગરપાલિકા હોલમાં રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. આ રક્તદાન શિબિરમાં ખેડબ્રહ્મા શહેર ભાજપ પ્રમુખ બ્રિજેશ બારોટ, તાલુકા ભાજપ પ્રમુખ હિતેશ પટેલ, નગરપાલિકા પ્રમુખ પ્રિયંકા ખરાડી, કારોબારી સમિતિના ચેરમેન નિકુંજ રાવલ સહિત સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો, જનપ્રતિનિધિઓ અને ચૂંટાયેલ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત આજ રોજ સ્વામી વિવેકાનંદ હોલમાં ખેડબ્રહ્મા ખાતે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ભારતીય જનતા પાર્ટી ખેડબ્રહ્મા શહેર અને તાલુકા દ્વારા કરવામાં આવ્યું, જેમાં રક્તદાતાઓએ મોટી સંખ્યામાં ભાગ લઈ અને રક્તદાન કર્યું.